ત્યારબાદ તમે જ્યારે આ ઇન્વિન્સિબલનો ઇનિશિયેટિવ ક્યારે તમારા મગજમાં આવ્યો આ બધી વસ્તુઓમાં? કારણ કે મેં તમારી હિસ્ટ્રી થોડીક ઇન્વિન્સિબલના પેજ પર પણ જાણી.
હા, એટલે એક એવું કહી શકાય કે એક પર્સનલ ઇન્ક્લિનેશન મારું સો ટકા રહ્યું અને એના લીધે બધી બહુ બધી એક્ટિવિટીઝ જે છે એ લાઇનઅપ થઈ.
સારું છે. હમ હમ
ઓવરઓલ જોવા જઈએ તો જ્યારે હું નેશનલ ડિફેન્સ એકેડેમીથી અહીંયા રિટર્ન આવ્યો અને મારી પાસે જ્યારે એનસીસીનો ચાર્જ હતો, ત્યારે મેં અમુક વસ્તુઓ ઓબ્ઝર્વ કરી કે ઘણી બધી એવી એક્ટિવિટીઝ છે કે જે સ્ટુડન્ટ્સને એક સ્પેસિફિક એજ ગ્રુપમાં મળવી જોઈએ, કે કોઈ કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ હોય તો એ જસ્ટ એક એકેડેમિક ડિગ્રી સિવાય ઘણી બધી એવી વસ્તુઓ હોઈ શકે કે જે એનું જેનું એક્સપોઝર એને મળવું જોઈએ કે જે નહોતું મળતું.
હમ હમ
એટલે એ એક્સપોઝર મળે એના માટે ઘણા બધા પ્રયત્નો એ વખતે હતા. એમાંથી એક પ્રયત્ન હતો એ એ હતો કે એનસીસીના જે કેડેટ્સ હતા, એ એનસીસીના કેડેટ્સ જે છે એ સ્પેસિફિકલી અમુક એક્ટિવિટીમાં એંગેજ થાય, જેમ કે મેપ રીડિંગ છે, હાઇકિંગ છે, આ બધી એક્ટિવિટીઝ કરતા થાય તો એના માટે કંઈક નવું થાય એવું એક થોટ હતો. તો ઇનિશિયલી એનસીસીની ટીમ છે એ એ ખાસી એન્થુસિયાસ્ટ હતી કે અમારી અમારે પણ કંઈક આવું કરવું છે એમ.
હમ હમ
તો with help of Government of Gujarat Forest ડિપાર્ટમેન્ટની હેલ્પથી અમે સૌથી પહેલું ઇનિશિયેટિવ પોલો ફોરેસ્ટમાં કર્યો.
ઓકે
પછી શું થયું, એનસીસીનો કેમ્પ પૂરો થયો એટલે એનએસએસ રેડી હતું એના માટે, તો એનએસએસ માટે સેકન્ડ કેમ્પ કર્યો. પછી એ જ બધા લોકો છે એઝ અ વોલેન્ટિયર તરીકે જોઈન થઈ ગયા અને આખી આખી એક્ટિવિટી કેરી ફોરવર્ડ થઈ.
ઓકે, મારે તમારું થોડુંક એ એનડીએ વાળા પોઈન્ટ પર થોડુંક ફોકસ જોઈએ છે કે એનડીએ તમે ક્યારે જોઈન કર્યું હતું, તો પછી એજ્યુકેશન પછી?
Twelfth, after twelfth.
Okay.
National Defence Academy એ યુપીએસસીની એક્ઝામિનેશન છે. યુપીએસસી જે એક્ઝામિનેશન્સ લે છે એમાં એનડીએ એક એવી એક્ઝામિનેશન છે કે જે ટ્વેલ્થના બેઝિસ ઉપર લેવાય છે, ટેન પ્લસ ટુના બેઝિસ પર લેવાય છે અને આફ્ટર ટ્વેલ્થ તમે એમાં અપિયર કરી શકો છો.
હમ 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 હમ
એટલે એવું કહી શકાય કે યુપીએસસી દ્વારા લેવાતી નોન ગ્રેજ્યુએશન લેવલ ઉપર લેવાતી એકમાત્ર એક્ઝામિનેશન છે. સો જસ્ટ આફ્ટર ટ્વેલ્થ મેં જોઈન કર્યું હતું.
ઓકે, તો ઇન્વિન્સિબલ આ એક વર્ડ ચૂઝ કરવા પાછળની હિસ્ટ્રી, કારણ કે થોડુંક ક્રિએટિવ વર્ડ છે.
એટલે હા, થોડો ક્રિએટિવ છે અને લેમેન લેંગ્વેજમાં થોડો ટફ પણ છે, ઘણા બધા લોકો માટે ટંગ ટ્વિસ્ટર બની જાય છે.
હમ
બટ બેઝિક આઈડિયા એવો હતો કે ઇન્વિન્સિબલ વર્ડનો જે મિનિંગ છે એ ખરેખર ગમી ગયો હતો. તો જ્યારે એક વસ્તુ નક્કી થઈ કે એક નવું ઓર્ગેનાઇઝેશન ઓર્ગેનાઇઝેશન આપણે રજિસ્ટર કરીશું અને એ ઓર્ગેનાઇઝેશનની અંદર કઈ કઈ એક્ટિવિટીઝ થઈ શકે અને આ બધી વસ્તુઓનો ફ્લો જ્યારે ચાલતો હતો ત્યારે અમુક નામ હતા લિસ્ટિંગમાં, શોર્ટલિસ્ટ કર્યા હતા કે આ નામ રાખી શકીએ, આ નામ રાખી શકીએ. પણ ઇન્વિન્સિબલ જે નામ છે એ સ્પાર્ટનમાંથી ડિરાઈવ થયેલું નામ છે.
હમ
તમે કદાચ થ્રી હંડ્રેડના બધી મૂવીઝ જોઈ હશે કે જે ઓટોમન એમ્પાયર હતા, રોમન એમ્પાયર હતા, તો એની પહેલાંના ટાઈમમાં જે સ્પાર્ટન્સ જે હતા, તો સ્પાર્ટન્સની જે મિલિટરીના કમાન્ડર્સ હતા they were known as invincible. કારણ કે એને કદાચ તમે ફિઝિકલી હરાવી દો, વોરમાં હરાવી દો, તો પણ એને તમે મેન્ટલી બ્રેક ના કરી શકો એ લેવલે સ્ટ્રોંગ થયેલા હોય.
સ્ટ્રોંગ સ્ટ્રોંગ મેન્ટાલિટીવાળા હોય.
સો ઇન્વિન્સિબલ છે ને એ એ આઈડિયોલોજીને રિફ્લેક્ટ કરે છે એમ. It is not like કે ઇન્વિન્સિબલથી બહેતર બીજું કંઈ હોઈ જ ના શકે એવી એવી આઈડિયોલોજી નથી. આઈડિયોલોજી એવી છે કે ઇન્વિન્સિબલ જે વસ્તુ કરે છે એમાં સફળતા મળે કે સફળતા ના મળે, but the thing, the idea itself is invincible.
બરાબર.
તો આવો થોટ હતો. અને
ઓકે, તમારી જર્ની પણ થોડીક મેં જાણી કે જે તમે ગંગોત્રીવાળું જે એક આખું પીક સર કર્યા, બીજા એવા ઘણા, તો મને એ બાબતે થોડુંક તમે કહેશો, તમારી જ જે પિક્સ તમે જે શેર કર્યા છે તે પર્સનલ, રાઈટ?
હા, એ થોડું એવું કહી શકાય કે પર્સનલ ઇન્ક્લિનેશન છે એમાં.
હા.
હા, મને એડવેન્ચર ગમે છે, મને માઉન્ટેન્સ ગમે છે, એના લીધે હું માઉન્ટેનિયરિંગના ફિલ્ડમાં આવ્યો.
હમ
ટ્રેકિંગ કરતાં માઉન્ટેનિયરિંગ એ વધારે રિસ્કી અને વધારે એકચ્યુઅલ કહી શકાય એ ટાઈપનું ફિલ્ડ છે, અને એના લીધે ઘણા બધા એક્સપેડિશન્સમાં પાર્ટિસિપેટ થયો. સૌથી પહેલું તો મારા બેઝિક કોર્સની અંદર બીસી રોય કરીને માઉન્ટેન હતો, Bidhanchandra, that was in Darjeeling, તો એ મેં ક્લાઇમ્બ કર્યો.
હમ
એના પછી ગંગોત્રી ટ્વેન્ટી ફિફ્ટીનમાં ક્લાઇમ્બ થયું. એના પછી ટ્વેન્ટી સિક્સટીન ટ્વેન્ટી સેવન્ટીનમાં we tried for friendship expedition. એના પછી માઉન્ટ યુનમ, દેવતિબ્બા, આ બધા અલગ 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 એક્સપિડિશન્સ થતા રહ્યા. પેરેલલી રોક ક્લાઇમ્બિંગ એક્સપિડિશન્સ પણ ઘણા થયા. મહારાષ્ટ્રમાં તેલબેલા છે, વજીર છે, ડ્યુક્સ નોઝ છે, આ બધી જગ્યા ઉપર ક્લાઇમ્બિંગ એક્સપિડિશન્સ થયા. સાયકલિંગ એક્સપિડિશન્સ પણ પેરેલલી થતા હોય છે. So mountains is actually like mountaineering is love, અને એ વસ્તુ એ છે કે જે ગમે છે એ દર વર્ષે વધારે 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 કરવાની ઈચ્છા થાય.
વધારે એક્સપ્લોર કરતા હતા.
સમય એટલો બધો નથી મળતો પણ થતું રહે છે. ના, એવું કંઈ ખાસ અત્યારે જે લેવલ ઉપર ઇન્વિન્સિબલ વર્ક કરે છે એટલું ક્લિયર વિઝન જ્યારે શરૂ કર્યું ત્યારે નહોતું. હા, ડે ડ્રીમર શું ખરો, મતલબ કે બેઠા હોય ત્યારે એક એક ડ્રીમ મગજમાં ફરતું હોય કે આવું કંઈક થઈ શકે કે આવું કંઈક કરવું છે, એવું હંમેશા રહે. અને જ્યારે લાઇક માઇન્ડેડ લોકો એકસાથે ભેગા થાય ત્યારે એ આઈડિયા વધારે એમ્પ્લિફાય થાય કે એને એક્શનમાં મૂકવાનો એક થ્રસ્ટ મળે. એટલે જે લેવલે ઇન્વિન્સિબલ અત્યારે છે એટલું મોટું પ્લાનિંગ કે એટલું ક્લિયર વિઝન જ્યારે ઇન્વિન્સિબલ શરૂ થયું ત્યારે ડેફિનેટલી નહોતું, પણ જે લાઇનઅપ હતું એ ક્લિયર હતું, શું કરવું છે એ ડન હતું, કયા સ્કેલ ઉપર જશે, લોકોનો કેટલો રિસ્પોન્સ મળશે, એ બધી વસ્તુઓ એટલી બધી એ વખતે પણ માયને નહોતી રાખતી અને આજે પણ નથી રાખતી. એ એક આઈડિયા છે અને એ આઈડિયા પ્રમાણે એક એક્ટિવિટી છે, એ એક્ટિવિટી ચાલે છે, એના માટે બધી વસ્તુ ફ્લોમાં છે.
ઓકે, ટેક રિલેટેડ ઇન્વિન્સિબલમાં જઈએ કે અત્યારે તો ઓલમોસ્ટ પાર્ટિસિપેટ્સ બધા વેબસાઇટ્સ થ્રુ જ આવે છે, તો વેબસાઇટ ક્યારે સ્ટાર્ટ કરી?
શ્યોર. હમ સૌથી પહેલાં છે ને રજિસ્ટ્રેશન ગૂગલ ફોર્મ્સથી શરૂ થયું હતું.
હા હા
એની પહેલાં રજિસ્ટ્રેશન છે એ ફિઝિકલ રજિસ્ટ્રેશન હતું. જે કોઈ પાર્ટિસિપન્ટ્સને રજિસ્ટ્રેશન કરાવવું હોય એ એલડી એન્જિનિયરિંગમાં એને આવવું પડતું અને રિસેસના ટાઈમમાં જ તે વોલેન્ટિયર્સ એમના રજિસ્ટ્રેશન લઈ શકતા અને ફિઝિકલ રિસિપ્ટ્સ હતી.
ઓકે
એના પછી કેમ્પ્સ વધતા ગયા તો એને અમે થોડું નોર્મલાઇઝ કરવાની ટ્રાય કરી અને ગૂગલ ફોર્મથી રજિસ્ટ્રેશન લીધા. ગૂગલ ફોર્મથી રજિસ્ટ્રેશન લઈને બેંકમાં પેમેન્ટ સબમિટ થાય એ પ્રમાણેની વ્યવસ્થા થઈ. એના પછી ઓલ ઇવેન્ટ્સ ટાઈપના પાર્ટનર્સ અમારી સાથે જોડાયા, જે પેમેન્ટ પાર્ટનર્સ તરીકે હતા.
હમ
તો ઓલ ઇવેન્ટ્સ ટાઈપના પાર્ટનર્સ જોઈન થયા એટલે એ આખી આખી સિસ્ટમ એક ઓટોમેટ થવાની શરૂ થઈ. એના પછી વેબ ત્યાં સુધીમાં વેબસાઇટની બધી વસ્તુ બિલ્ડઅપ થઈ હતી. એના પછી વેબસાઇટ અને એની સાથેના પેમેન્ટ ગેટ્સ ગેટવેઝની બધી વસ્તુનું ઇન્ટિગ્રેશન ને બધી વસ્તુ સ્મૂથલી ચાલી. પછી બેકએન્ડ સાઈડથી ડેવલપમેન્ટ ને બધી વસ્તુ થઈ અને વોલેન્ટિયર્સ, ખાસ કરીને મારા કોલેજ ટાઈમના અમુક ફ્રેન્ડ્સ છે, અત્યારે તો એનો બહુ સારા સ્ટાર્ટઅપ એ ઓન કરી રહ્યા છે, તરુણ માંગુકિયા અને બધા મારા જે મિત્રો છે, એ લોકોએ બહુ જબરજસ્ત રીતે વર્ક કર્યું.
હમ
અર્પણ છે, અર્પણ રેન્ક કરીને છે, તો એ લોકોએ આખી આખી એક રિસ્પોન્સિબિલિટી એની ઉઠાવી લીધી અને એક એ સ્કેલ ઉપર એમણે વસ્તુ ડેવલપ કરી કે જ્યાંથી ઇન્વિન્સિબલને એક બહુ મોટો થ્રસ્ટ મળ્યો.
ઓકે, તમે એક એલડીની વાત કરી, તો એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ તમારો કેવો છે?
મેં બે હજાર અગિયારમાં મારું ટ્વેલ્થ ક્લિયર કર્યું. એના પછી મેં એલડી મેકેનિકલમાં એડમિશન લીધું. એના પછી મારું એનડીએ ક્લિયર થયું એટલે મેં મિકેનિકલમાંથી એડમિશન લેવું કર્યું અને again I went for National Defence Academy.
N D A.
National Defence એકેડેમીમાંથી મેં જ્યારે રિઝાઇન કર્યું ત્યારે હું પાછો આવ્યો અને again I joined L D Engineering. એટલે મારો જે ઇનિશિયલ ફેઝ જે છે, ડેફિનેટલી એજ્યુકેશનલ પર્પઝથી વાત કરીએ તો એ એલડી એન્જિનિયરિંગ સાથે રહ્યો.
એલડી પાછું રીજોઈન કર્યું, તો એ ટાઈમે વચ્ચે થોડોક શું માઇન્ડમાં હતું?
એવું કંઈ માઇન્ડમાં નહોતું. એક વસ્તુ ક્લિયર હતી કે એનડીએ જોઈન કર્યા પહેલાં દિમાગમાં આઈડિયા ક્લિયર હતો કે હું કોઈ પણ કેડરમાં જવા માંગતો હતો.
કારણ કે એન
એ દિમાગમાં વસ્તુ ક્લિયર હતી કે એ યુપીએસસી સિવિલ સર્વિસીસ હોય કે પછી આર્મી કે એરફોર્સ હોય કે ડિફેન્સ રિલેટેડ સર્વિસીસ હોય કે ઇન્ડિયન ફોરેન સર્વિસીસ હોય, તો એ વિઝન હતું કે જવું તો એમાં જવું. એનડીએમાં ગયા પછી એમાં બહુ ફંડામેન્ટલ ચેન્જીસ આવ્યા. પછી એક વસ્તુ નક્કી થઈ કે જો એનર્જીને પ્રોપર વેમાં ચેનલાઇઝ કરવી હશે તો બહેતર છે કે એ વેમાં જવા કરતાં સોશિયલ વે કે જે મને વધારે ક્લોઝ ફીલ થતું હતું એમાં હું જઉં. એટલે I decided to go there.
હમ કારણ કે ત્યાં એક અપ્રોચ કરવો, ત્યાં પહોંચવું એ થોડુંક ટફ હતું અને પાછું એ રિઝાઇન કર્યું એ થોડુંક.
હા, એટલે ડિસિઝન્સ જે તે સમયે નો ડાઉટ એવા હતા કે લોકો વાતો કરે કે લોકો ખીજાય કે કોઈને કહીએ તો ઠપકો આપે, કોઈ નજીકના ઓળખતા માણસો હોય એ અપસેટ થઈ જાય.
હમ હમ
આ બધા ડિસિઝન્સ એવા હતા ડેફિનેટલી.
રાઈટ.
પણ આજના લેવલે જે સ્કેલ ઉપર ઇન્વિન્સિબલ વર્ક કરે છે એ સ્કેલ ઉપર કોઈ ગવર્મેન્ટ એજન્સી કે કોઈ ગવર્મેન્ટ ઓથોરિટી કદાચ જો વર્ક કરે તો એને હેન્ડલ કરતો ઓફિસર્સ છે એની સિનિયોરિટી એજ પ્રમાણે મારા કરતાં ખાસી વધારે હોય. હું એવું કહી શકું કે at least ten years to fifteen યર્સનો એક ગેપ અત્યારે હું એ વસ્તુ ફીલ કરું છું કે ઇન્વિન્સિબલ જે સ્કેલ ઉપર એક્ટિવિટીઝ રન કરી રહી છે એ સ્કેલ ઉપરની એક્ટિવિટી રન કરવા માટે અત્યારે કોઈ આર્મી ઓફિસર્સ અપોઇન્ટ થાય તો ડેફિનેટલી એ કોઈ બ્રિગેડિયર કે મેજર જનરલ લેવલના ઓફિસર્સ એના માટે અપોઇન્ટ થાય એ સ્કેલ.
હમ.